આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છોટાઉદેપુરના તેજગઢ ભાષા કેન્દ્ર પાસે અકસ્માતનો બન્યો બનાવ. મોટી દુમાલી ગામના પ્રકાશભાઈ ઈસાકભાઈ હરિજનને નડ્યો અકસ્માત. અછાલા ગામ તરફથી તેજગઢ તરફ આવતા બાઇક રોડની સાઈડ ઉતરી જતા વૃક્ષ સાથે અથડાતા ઘટના સ્થળે થયું મોત. સ્થાનિકો દ્વારા એકસો આઠને બોલાવવામાં આવતા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી. તેજગઢ તરફથી મોટી ટ્રક આવતા બીકના મારે પોતાની ગાડી રોડની સાઈડ ઉતરી જતા વૃક્ષ સાથે અથડાતા આ ઘટના બની હતી તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. ઘટનાને લઈને છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. મૃતકને પીએમ માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા.
આજ રોજ મોટી ડુમલી ગામના રહીશ પ્રકાશભાઈ ઈસાકભાઈ હરિજન એ તેજગઢ હજામ તરીકે દુકાન કરે છે અને એ કંઈક અસાલા તરફ મકઈ ઉગરાવવા એમ કહીને એમનો બાપ દાદા જે અસાલા ગામે ગામ રાખી રહ્યા હતા, તો ત્યાંથી કંઈક આવતા આવતા જે ફાંસા કેન્દ્રની બાજુની અંદર મેં રોડ પર હોંબેથી કોઈક ટ્રક વાહન આવતું હતું અને એને બીકનો માર્યો, પોતાની ગાડી ઘુમાવી કોબ ઘુમાવીને એ ઝાડના અથડની અંદર ઠોકાયો અને તેની તે જગ્યાએ એ સ્થળ પર ઓફ થઈ ગયો છે. અને એના ગામના લોકો અમુને કહેતા અમે જોયું, પણ જે ટ્રકવાળો કોઈ અહીં ઊભો હતો નહીં અને સીધો ઝાડની અંદર ઠોકાયો, એટલે બીજો કોઈ પુરાવો અમારી પાસે મળ્યો નથી. પણ આજુબાજુના લોકો કહે કે ટ્રક હતી, ટ્રક હતી એવું કહે છે, પણ એ આવતો હતો અને ઝાડની અંદર બરોબર ઠોકાયો, એને તે ગાડી અને બધું ભાગીને નવરું થઈ ગયું છે. મારું નામ છે વિઠ્ઠલભાઈ પુણ્યાભાઈ રાઠવા, ગામ મોટી દુમાલી, રહીશ.